ભજન ભજન.
હાલો તો જો દર્શન કરી લીધા, મંદિરે ઘણીક વાર બેઠ્યું અને મજા આવી ગઈ. ચા પાણી પીધા. એ ભાગે જાય એને અહીં જાઉં ઓલી કરા નંદની એને ઓલી કરા જાઉં. પાંચ વાગે ગયા અને શિવો કદાચ ને અમને સો વાગે પુગાડે તો આજ સારું ઘેર.
મારા પપ્પા છે ને ભજનનો પ્રોગ્રામ કર્યો.
આવી દિશાની બેન પણ હો એવડી જ
હવે શિવડો છે આ તો.
જો હંસાબેન ને વાડી પૂગે ગયા ને હંસાબેન ઢોર સારે. હાલો હંસાબેન ખરીદી કરવા. ઠેલો ભર્યો ને તે લોગડા હમા કરવા જઈએ હું નંદની.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગની દ્વારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. જરાક અવાજમાં ફેર લાગતો હોય એનું કારણ છે કે આજે ને શરદી થઈ ગઈ જરાક, ચોકલેટો કાલ બહુ વધી ગઈ હતી ને અટાણા મારે જવું ઓલી વાળી જો કે હે ને બધું નેદાઈ ગયું, બધું કામકાજ પતી ગયું ને હવે હે ને ખડ વાઢવાનું કામકાજ હાલે. ભીહું ને આગળ કિશનભાઈ બાંધી દીધી તો આગળ આપણે હવે જાય ઓલી વાળીને કિશનભાઈ ફિટિંગ કરે, ગાડું લઈને જવાનું છે, ગાડું એક વાઢવાનું છે. તો જો વાડી પૂગી ગઈ અને અહીંયા તો એટલું બધું ખડ વાઢી દીધું. ઓહો, સેટ વાં સુધી ખડ છે, આખું ગાડું લગભગ તો વાટી લીધું. હાલો હવે ન્યા જઈને છે ને મારા પપ્પાને હે ને મળાવું. જો અહીંયા હે ને હું પૂગી ગઈ ને ભેગું પાણી લઈ લીધું. ઓહો, આખો હેઠો વાઢી નાખ્યો, નવ થયા તો.
સીતારામ જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે નવ વાગે ગયા ને દિશા, નવ વાગે ગયા ને અમે હે ને આજ લગભગ સાડા સાત વાગ્યાના આવતા રહ્યા હેઠા વાટવા.
હા,
એટલે બસ સેટ વાંથી જો કિશન હારે નથી શરૂઆત કરી હતી આ હેઠે પી ગયા મકાઈને. બસ એ થોડુંક છે આ છે ને અઘોસર બધી નીકળી જાય નેવી છે તે અને નેદાઈ ગયો, કંઈ ઉપાધિ છે નહીં.
મારી મમ્મી છે એટલા બધા કંટોલા વીણા, મારા પૂરતું થઈ ગયું એટલે રેડી. જો કિશનભાઈ ખડ હારે ફોનમાં વાત કરતા જાય ને ખડ હારતા જાય તો એટલું ખડ છે ને એટલું બધું છે તો કિશન એકલો એકલો હારે. મને તો મજા નથી, એવું નથી હારવા લાગવાની. કિશન
તને આરો થાય એટલે તું કે
કઈ હારે નથી થતું, મજા નથી.
હા.
પૂજાબેન હેને ભારી ઉપાડીને આવે છે એકચ્યુઅલીમાં. તો મારી મમ્મી છે ને ભારી લઈને આવી ગઈ. વાહ, તો બૂટ પહેર્યા લાગે.
હરફ ફિંદરાને બીક ન લાગે ને એટલે બસ એ વઢાઈ ગયું ને હે ને ગાડું ભરાઈ ગયું, બે ભાર્યું છે હારવાની. ગરમી બહુ હતી ને તો ઝટ ઝટ પેલા હે ને આપણી ગાડું નાખી દે પછી નિરાંતે બેસીએ.
હા હા હા, હબાવ કરી દીધો ગાડું.
સરખું ખડકવું પડે હમાય એનો ગાડામાં.
રાજી અહીં બિલા ઉતારે અમારે, મારા પપ્પાને બહુ ભાવે ને તી. હાલો તો હે ને દસ વાગી ગયા ને ગરમી ગરમી થઈ ગયા ને મારી મમ્મી અહીં ઉતારે રીંગણા.
હળો છે રીંગણામાં જો બહુ દવા સાટવી જશે હો. હાલો તો બકાલ ઉતાર લે ને પછી ઘેર જાય.
મમ્મી આ રીંગણી મને છોટી ગઈ કાંટા હોતી પગમાં.
ઓય તો કાંટાવાળી રીંગણી છે પણ રીંગણા અસલ થઈ જો.
જોતા જો શીકા શેકા કરી નાખ્યા.
જો આવા કાંટા છે,
હાલો બિલા ઉતાર લીધા,
કલઠા થઈ ગયા.
કલઢા તો આપણે થઈ ગયા.
આપણે મોડા થાય હું આવેલા થઈ ગયા.
બસ હેઠો વટાઈ ગયો, ઘેર આવતા રહ્યા.
બસ જો હેઠો વટાઈ ગયો, ઘેર આવતા રહ્યા ને ધીરે ધીરે અટાણે
ગરમી કે રેવાતું નથી.
ને છે ને પાણી પીવું હોય ને તો વધારે પી લેજો.
બોલે.
ઘેર લાઈટ ને જમ્પર ઉડી ગયા, પાણી સેદઈ ટાંકામાં, ગોરામાં પાણી ને વાઈમાં બુડીને પીએ જ થાય.
વાય ભરી હતી, વાયમાં પીસે લે હું.
ભજન ભજન હું ગિટાર વગાડું. મારા પપ્પા છે ને ભજન નો પ્રોગ્રામ કર્યો.
છૂટા આવી તો પૈસા ઉડાડાયો.
પાંદડા પાંદડા આશીર્વાદ દેવાનો હોય, આશીર્વાદ.
હાલો વગાડ લીધી તો મેં આવે જાય હો.
હવે વાડ કાપવાની છે આજે.
એવું છે. હાલો અટાણે હે ને સાડા દસ પોણા અગિયાર જેવું થયું ને અમે જાય ઘેર, ખડ વઢાઈ ગયું અને બસ એ હે ને ઢોરને નાખવું ને આ સોડિયું ને એટલે જો ઘેર જાય. ગાડો ભરાઈ ગયો આખું કે ને. હાલો ઘેર ફૂગે ગા અને મેં જો થોડોક અંધાર્યો.
ફૂગી ગયા.
કિશનભાઈ આસ્તા થાકે ગો લાગે નહીં ખડ હારે હારે. હાલો તો હે ને ગાડું એવું ઠલવવાનું હે દીસુ ની.
હવે રેવા દે, ભરીને રાખવાનું છે ને. મારી અટાણે એક બેનપણી આવે જૂનવાણી, નાનપણની.
નાનપણની નાનપણની ને હો, તું નાની હતી ને મોટી.
ઈ નાનપણની ને પણ હું નાની હતી
ખડ આપણે આ બધું ઉતાર લઈએ ધાર્યું અને આને ઢારિયામાં નાખી દે દિશા. આમ તો કદાચ મેં પાણી પાછું સારું પડી હે એટલે હાલો ઢારિયામાં નાખી દે ને પછી એને નાહી ધોવે ને પછી એને રસોઈ બનાવીએ.
નહીં આવે લગભગ તો મેં તો.
આવી દિશાની બેનપણી હો, એવડી જ.
હવે સીવડો છે આ તો.
નંદીબેન સારું ને? નંદી આવી જો શિવુન લઈને. શિવું વાળ ને બધું કાં ગયું ભાઈ તારું? બાલ વાળ ઉતાર્યા લાગે ને એને આજ હોરવે હો.
બાવો લઈ ગયો બાવો. અહીંયા ભાઈ, અહીંયા ભાઈ.
નંદી વિનાનો કાં રે જ જરાય.
નન્ની નન્ની
આ હે ને હંસાબેન અમારની આવે ને એની છોકરી છે. જો બા દીકરો અટાણે અમારી વાડી આવ્યા.
ટ્રેક્ટર
ટ્રેક્ટર તારે બેહું ટ્રેક્ટરમાં
બેવો
ભાઈ હું કહીશ ને કંટોલાનું શાક કઈ ન ઘટે.
કઈ ન ઘટે.
હાલો તો હે ને બપોર થઈ ગયા, બાર વાગે ગયા, બસ અમારે બે હું ખાવા તો બનાવ્યું છે આજ કંટોલાનું શાક, બાજરાના રોટલા. આજ લાઇટ નથી, સાહી નથી થઈ.
ચાલો તો ત્રણ વાગી ગયા ને અમે જઈએ અટાણે હે ને ક્યાંક જઈ, હવે પછી કે હું ખરીદી કરવા, ખેતરમાં ખરીદી કરવા જઈ.
થોડીક ખરીદી કરવા ખેતરમાં થાય ખરીદી.
અમારે જવું અટારે કરેણી સોનલમાના મંદિરે જવું આટો મારવા.
એ મંદિરે ભલું કરો પુગા હે તો જાહો.
નહીં મંદિરે તો જવું ઓ ભાઈ, કરેણી જાય એટલે મંદિરે જવું પડે આપણે.
જો હંસાબેન ને વાડી પૂગે ગયા ને હંસાબેન ઢોર સારે.
હા, ગા સારા.
હાલો હંસાબેન ખરીદી કરવા.
હા
એ કે કે મંદિર જાવ, મંદિર ક્યાં વારી થાય? એમાં એવું છે કે અમારે વાડીમાં હંસા ન હોય એટલે લોગડાનો હે ને ઠેલો ભર્યો ને તે લોગડા હમા કરવા જઈએ.
હા,
હું, નંદની, દિશા ને શિવું.
ક્યાં બાવ છે.
કા બાવ પછી બારી સાઈડ નો એ કરંતા હેઠો હેરે નો હે મારા હામું કે કરતી હતી આમ જોતા એ શિવું જો જો દાંત કાઢી.
હર્યું
વાસળીને જો કેવી મજા છે, ફૂલ પંખો ને અટાણે હે ને વાસળી માથે પંખો હતો પણ દિશા અહીંયા પર ફેરવે નાખ્યો. શિવો કરતા કી કરતી હતી હું એકવાર અહીં જો તમારે સામું.
આ એક ખાડી એક ચોખા.
શિવું એ શિવું એ છોકરા બીએ અને મંદિર તો જો પુગા હે ને તો જાય હું કઈ દિશા નકણ જો ઓલો માર પાસે શીખે ગયો કરી દે.
હા માં જાવું હો ભાઈ,
હાલો બસ અડધે પલે પૂગ્યું. હાલે હાલે લાંબીનું થઈ ગયું. આની અમને થકવે દીધા આજ. આ શિવું હા દિશા સિવાય કોઈ પાસે નથી જાતો.
પાછો કોઈ પાસે જાતો હોય ને મારા પાસે જ રહેવું.
આ હે અમારા કોથરી પડે ગઈ.
લ્યો
ગાય માતાજીને કે રસ્તો આપો રસ્તો કે ને
આપી દે, હું હોય ત્યાં રસ્તો આપી દે. જો ગાય માતા આગળ વાહે થાય ને
જો એટલું બધું હે નીકળે જાવ ઝટ.
મમ્મી હાસી નો વાહે થાય.
હાલો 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 ઓલી બેન ભાગે આપડા ઓલી દાંત કાઢે. હાલો એવો રોડ આવે ગયો હાઈવે કેમ દિશા? જા રોડ હે ને આપણે જ્યાં જવાનું છે એટલે ઈ તો સેટું જવાનું છે, હજી આ રસ્તે જવાનું છે. એવું કરે ને આવે ગયું કેમ શિવું એવા આવે ગયું. જો જો હજી બજાર નતા આવી, ખાલી હે ને રસ્તામાં હાલ્યું જાય. બજાર જરાક સેટી છે. કેતી નો કોઈ દી ભૂત ગલી, ભૂત જેવી જ ગલી છે.
આમ જો આમ જો અહીંયા જો,
હા
આમ જો અહીંયા વાં જો વાહ વાહ ભૂતગલી જ છે.
બીક લાગે એવું છે. શિવું દિશા કામ કે હમ ભૂત ગલી અમે કહીએ હો, ભૂત ગલી છે નહીં પણ અમે કહીએ.
અહીંયા જો અહીંયા સંપલ
હાલો એ છે ને રખડે રખડે કાંઈ મેળ આવતો ને હંસાનો કામ થાય ઘેર કદાચ તો જવું પડે ઠાલા લુગડા લઈ.
હું જોઈ લો તમે. હા તો બધું કામ પતી ગયું અને હે ને અમારે હોનલમાંનો હુકમ હતો ને ત્રીજો હુકમ થઈ ગયો ને એટલે જઈએ અમે મંદિરે.
સિલાઈ થઈ ગઈ હતી વેલેરી કેમ દિશા?
ને વેલરી સિલાઈ થઈ ગઈ ને એટલી જાય, નકર તો મેળ ન આવત.
એમરજન્સીમાં કરાવી પૈસા વધારે દે, નકર નતા કરી દેતા.
હા હાલો તો જઈએ.
હાલો મંદિરે જઈએ ને દર્શન કરાવીએ ને ઘણીક બેસીએ અને માતાજીના આશીર્વાદ લેવું.
પૂગી ગયા.
હા, હુનબાઈ મારા મંદિરે ફૂગી જાઓ. હુકમ થઈ ગયો દિશા, તારા ઈચ્છા હતી ને આવવાની કે
તો પછી દક્ષિણા
દક્ષિણા જે જે કર લે ભાઈ, જે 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 હા જે જે.
દર્શન કરી લીધા.
હા, દર્શન કરી લીધા ને ઘણીક બેસીએ ને આવું હે મંદિર અમારે કરેણીનું.
અને ને અહીંયા હે ને કરેણી છે ને સોનલમાની સમાધિ દીધેલ છે જો અહીંયા.
હા, હાલે તારે ખાવો પ્રસાદ? હમ લે લે પ્રસાદ, નારિયેળ હાકો લે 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 લે. થઈ ગઈ ને હા પૂરી દર્શન કરવાની.
તો સોનલમાં દયા હોય તો શું જોઈએ?
હા હા, હાલો તો ઘેર જાવ ને.
હા,
જો સોનલમાન જગ્યાએ આવીએ ને એટલે સા પાણી તો પીવરાવે જ કે ને દિશા.
અહીંયા આવતો રે,
સા પાણી હાલો વેલિયન છે, કૂતરો જ છે દિશા. કેવો રૂપારો છે જોઈ લે, કોઈને બોલાવતો એને ને.
અડે નહીં.
હાલો તો સાની પ્રસાદી લઈ લઈએ ને પછી ઘેર જાય ને જરૂર પારું મંદિર છે એક કલાસનું. શિવ આવતો રે. હાલો તો જો દર્શન કરી લીધા, મંદિરે ઘણીક વાર બેઠ્યું અને મજા આવી ગઈ, ચા પાણી પીધા ને એવું જાય ઘેર. બહુ મજા આવી ગઈ કે દિશા ફૂલડા તોડ્યા. હાલો તો એવું હે ને ફટાફટ રસ્તો કાપવા માંડીએ નકર હે ને.
એક જ હવે આપણે હે ને ઘેર જઈને પાણીપુરી કરવાની છે.
હા, અને પાંચ વાગે ગયા અને શિવો કદાચ ને અમને સો વાગે પુગાડે તો આજ સારું ઘેર. ના રોડ છે, હાલો હાલો ફટાફટ માર્યો. હાલો હા હે અમારે જો રોડ ભાગે જાય એને અહીં જાઉં ઓલી કરા નથી એને ઓલી કરા જાઉં. ધોકાયો ધોકાયો દિશા. હાલો તો ફટાફટ હાલવા માંડીએ. ભી રસ્તો રહી કો મારો ભી ઊભીને મારે જાવું કે હવે મારે તો કામ કરવું.
હા, જોતા ઊભી હતી.
અહીં પણ મોડું તો થવાનું છે આગળ.
બેહો અહીંયા,
લીસા તો બે લીસા બે ગઈ, કોઈ આવતુંય નથી આ ભેહને મારે. દિશા હાલો નીકળી જાય. એ જો ઢેલો ખોલો ને ભીં વહી ગઈ. હાલો ભીં વહી ગઈ ને માન માન નીકળ્યું. એ કાકા માન માન નીકળ્યું. હાલો જો અમે હે ને સોનલબાઈ મંદિરેથી આવતી રહ્યું અને હંસાબેન એનાથી મોટું બધું સીપડું લીધું ખાવા.
હા, કરણી ગયું પણ હાંસ પાડી મંદિર હેઠ ગયું તું સોનું માઈ લે.
દિશાને જાવું તું તી મંદિર કે આ લોકોના મંદિર દર્શન કરવા જવું, પછી દિશા હા, સાડા સો થઈ ગયા.
તો અહીંયા હાંસ પડી ગઈ, હાંસ કેમ પડી ગઈ?
મોરલો બોલે ગો. અમે કણેરીના
ના, અહીંયા સા વગરના છે.
અમે કરેણીના પટમાં હતા ને ત્યાં મોરલો બોલ્યો, પછી સાડ રાખી હાલવાની, ત્યાં વરે હંસાબેન ઘણી ખોટી થઈ ગયા. હાલે ભીં દોવેલા અને એવું બધું હાલે. અને બસ સોનલમાના દર્શન કરી લીધા, બહુ મજા આવે ગઈ ક્યાં શિવુ?
હા હો,
બસ તો હાલો આજના વિડીયામાં એટલું જ.
અમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એરિયા દોરીએ.
તો ફરી એક નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાયની હર હર મહાદેવ મહાદેવ.
હર હર.